આદર્શ દીકરો એવો બનો. કેવો બનો? બીજા વાતો કરતા એની ભળી જવાનું તો બીજા કરતા આપણામાં ફેરવો. મન કેમ કરવાનું? શું કે તેમ કરવાનું? બુદ્ધિ કે તેમ કરવાનું. ગુણથી અને આચરણથી હોય એવો દીકરો માને ગમે. ખાલી વાતોથી, જ્ઞાનથી નહીં, આચરણથી એ માને ગમે. જેટલું તમારું આચરણ એટલા મા પાસે તમે નજીક. જ્ઞાન કેટલું છે તે નથી જોતા, આચરણ. આપણે બે દીકરા હોય, એક દીકરો ફટ દઈને કામ સીધો કરી આવે અને એક દીકરો ખાલી વખાણ જ કર્યા રાખે અને વખાણ જ કર્યા રાખે, કયો દીકરો ગમે? આજે એવું નથી લાગતું કે આજ બધા ભગવાનના વખાણ જ કર્યા રાખે, વખાણ જ કર્યા રાખે. ભગવાન થાકી નહીં ગયા, હવે કામ કરે, હવે તારા જીવનમાં આચરણમાં લે, હવે વખાણથી હું થાકી ગયો. ખરેખર ભગવાન થાકી ગયા છે વખાણથી. એને વખાણ નથી જોતા, એને આચરણ જોઈએ છે. એ પણ આચરણથી જીવન જીવી ગયા. જો ભગવાન એમનેમ નથી થયા, આચરણથી જીવન જીવી ગયા. આપણે પણ આચરણથી જીવન જીવો. આચરણ એ જ શ્રેષ્ઠ જીવન.